Lok Sabha 2024ની ચૂંટણી માટે રાજકીય પક્ષો તૈયારીઓમાં લાગ્યા છે. રાજ્યમાં 7મી મે મતદાન થવાનું છે. રાજ્યમાં લોકસભાની 26 બેઠકોમાંથી વધુને વધુ બેઠકો જીતવા માટે રાજકીય નેતાઓ અને પક્ષો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. જોકે જમીની સ્તર ઉપર હજુ પ્રચાર પ્રસાર વેગ વધતો દેખાતો નથી. હાલ ચૂંટણીને લઈને રાજ્યમાં રાજકીય માહોલ ગરમાયો છે. રાજકોટ બેઠક પરના ભાજપના ઉમેદવાર રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે અને ઠેર ઠેર રૂપાલા વિરોધમાં બેનરો લાગી રહ્યા છે. ત્યારે હવે vadodara ભાજપના કાઉન્સિલર કલ્પેશ પટેલની પોસ્ટ પર વિવાદ શરૂ થયો છે. રાજ્યમાં એક તરફ રૂપાલાના નિવેદનને કારણે ક્ષત્રિયોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે, તેમજ અનેક જગ્યાએ ક્ષત્રિય સમાજની બેઠકો યોજીને ભાજપના ઉમેદવારની ટિકિટ રદ કરવાની માંગણી કરી રહ્યા છે. ત્યારે ભાજપના વધુ એક નેતાએ વિવાદિત પોસ્ટ કરી છે. કાઉન્સિલર કલ્પેશ પટેલની સોશિયલ મીડિયાની એક પોસ્ટને લઈને વિવાદ શરૂ થયો છે. કલ્પેશ પટેલની પોસ્ટમાં લખ્યું હતું કે રૂપાલાએ માફી માંગવા છતાં હવે વધારે પડતો તમાશો કરીને આડકતરી રીતે મોદી વિરુદ્ધ અને હિન્દુ વિરુદ્ધ કાવતરા કરતી એક ચોક્કસ ગેંગને ગુજરાતની જનતાએ હવે ઓળખી લેવાની જરૂર છે. આ ચોક્કસ ગેંગ રૂપાલા નહીં પરંતુ હિન્દુ અને મોદીજીની વર્ષોની મહેનત પર પાણી ફેરવવા આવી છે. જે સાચો ક્ષત્રિય છે તે હિન્દુ અને મોદીજીની સાથે જ છે. આ પોસ્ટ થોડી ક્ષણોમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી, જે બાદ આ પોસ્ટ પર વિવાદ વકર્યો હતો, જેના પગલે કાઉન્સિલર કલ્પેશ પટેલને પછીથી જ્ઞાન આવતા પોસ્ટને ડિલીટ કરીને નવી માફી માંગતી પોસ્ટ કરી હતી. તેમણે નવી પોસ્ટમાં લખ્યું હતું કે અગાઉ ભૂલથી સોશિયલ મીડિયામાં જે પોસ્ટ મૂકી હતી, જેમાં સોશિયલ મીડિયાની ગેરસમજ દ્વારા આ પોસ્ટ મૂકવા અંગેની ભૂલ થઈ હોય તેના અનુસંધાનમાં હું જાહેર જનતાને ક્ષત્રિય સમાજની કોઈ લાગણી દુભાઈ હોય તો તે બદલ હું દિલગીરી વ્યક્ત કરું છું. અમારી અગાઉ મૂકેલ પોસ્ટ દ્વારા ક્ષત્રિયોની લાગણી દુભાવવાનો મારો કોઈ ઈરાદો નથી. સોશિયલ મીડિયામાં આ પોસ્ટ ભૂલથી મુકાઈ ગઈ હોય, આ પોસ્ટ મૂકવા બદલ હું દિલગીરી વ્યક્ત કરું છું, તેની જાહેર જનતાએ નોંધ લેવી. કલ્પેશ પટેલે આ ભૂલને સોશિયલ મીડિયા ટીમની ભૂલ ગણાવી માફી માંગી હતી.
સોશિયલ મીડિયાના માધ્યમથી અમારા સોશિયલ મીડિયાની જે ટીમ હોય એ નો મને અચાનક ફોન આવ્યો કે ભાઈ, એક સોશિયલ મીડિયાની અંદર એક પોસ્ટ ફરતી ફરે છે, જે જ્ઞાતિવાદનું ને પાર્ટી જે બધું ફરતું રહેલું છે. એની અંદર મને એક અચાનક ફોન આવ્યો કે ભાઈ, જે કંઈ હોય એની અંદર આપણે સર્વ જ્ઞાતિ, સર્વ સમાજ એકતાથી કામ કરે. દેશના જ્યારે ભારતમાં પરમ વૈભવના શિખર પર બિરાજમાન થવા જઈ રહ્યો હોય ત્યારે એ જ્ઞાતિવાદનું આ વસ્તુથી પર થઈને પેઢીની ચિંતા કરીને દેશના સર્વ ક્ષેત્રમાં આજે જ્યારે દેશ પ્રોગ્રેસ કરી રહ્યો હોય ત્યારે એ વસ્તુની ચિંતા કરીને આ બધી વસ્તુઓથી પર થઈને એકતાનો મેસેજ એક આપણા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીને મેસેજ પહોંચાડવો જોઈએ. એ ટાઈપનો એક એકતાનો મેસેજ જાય અને આ બધી વસ્તુથી પર થઈને દેશના હિતમાં વિચારે એ રીતનો મેં સોશિયલ મીડિયાના ટીમને મેસેજ આપેલો. એ ભાઈ દુબઈ હતા, એને કંઈક સમજવામાં ફરક થયો કે શું, બાય મિસ્ટેક 10-15 મિનિટ માટે એમને પોસ્ટ અપડેટ થઈ. ત્યાર પછી ધ્યાને આવતા આપણે જે એકચ્યુઅલ મેસેજ મૂકવો હતો કે ક્ષત્રિય પાટીદાર ભાઈ ભાઈ છે, લોકોના પેટ ભર્યા, દેશ માટે બલિદાનમાં દરેકનું યોગદાન છે, દરેક સમાજના એકતા છે અને કદાચ કંઈક આ વસ્તુ પોસ્ટ મૂકવાથી કોઈને ખેલદિલી થઈ હોય એ દિલગીરી વ્યક્ત કરેલી છે. આજે આપણા રામાયણ હોય, મહાભારત હોય કે ગીતા હોય, એની અંદર પણ ભગવાન માફી માગતા ભગવાન પણ માફ કરી દેતા હોય છે. તો આ માણસ માત્ર ભૂલને પાત્ર, તો કંઈ પણ ભૂલ થઈ હોય આ પ્રકારની કે સોશિયલ મીડિયા માધ્યમથી આ પોસ્ટ મૂકે, સોશિયલ મીડિયાની ટીમથી આ પોસ્ટ ભૂલમાં મૂકે તે ધ્યાને આવતા ડિલીટ કરી નાખે. એ તો વર્ષોથી ચૂંટાઈ આવતા હોય અને હું નિષ્ઠાથી પ્રજાની સેવા કરું છું. એ દરેકના પેટમાં ચૂકે છે, દરેકના પેટમાં તેલ રેડાય છે. હું ક્યારેય કોર્પોરેશન સંસ્થાનું અહિત થાય એવા કોઈ કૃત્ય કરતો નથી. પ્રજાનું નિષ્ઠાપૂર્વક કામ કરું છું અને હું મારી રીતે જે પ્રજાના યોગ્ય પાર્ટી, ભારતીય જનતા પાર્ટી ડિસિપ્લિન શિસ્તતાવાળી જે પાર્ટી છે એની ગરિમા ખરડાય એવું ક્યારેય મેં કોઈ કૃત્ય કરતો નથી અને હું ફક્ત ને ફક્ત પ્રજાના હિતના અને એ જ કામ કરી રહ્યો છું. એટલે એ વિરોધીઓ જે હોય એ વિરોધીઓનું કામ કરે, પણ હું મારી રીતે જે મારી લીટી લાંબી કરવાની હોય એ પ્રકારના કામો હું કરતો રહ્યો છું અને કરતો રહીશ. ક્ષત્રિય સમાજના અમારા ગામની અંદર તો અમે ભાઈની જેમ રહીએ છીએ, અમે બધા ભાઈ ભાઈની જેમ ભાઈચારો અમારો છે. હમણાં જ હોળીનો પ્રસંગ ગયો તો સર્વ જ્ઞાતિના સમાજના લોકો ભેગા થઈને આજે માજપુરની સૌથી મોટી હોળી હોય એ રીતના સર્વે એકતાથી હોળીનું પ્રગટ કર્યું છે. એટલે અમારે તો આજે પણ અત્યારની મિનિટે પણ ક્ષત્રિય સમાજને પાટીદારો કે સર્વ જ્ઞાતિના લોકો એકતાથી સાથે જ છે, એવું કોઈ વસ્તુ બન્યું નથી કે એવો કોઈ વિષય નથી. ના ના, એવું કોઈ ઠપકો કે એવું કંઈ છે નહીં. અને આ તો એક જે મેસેજ મારે મૂકવો હતો, સોશિયલ મીડિયા ટીમના ગેરસમજ ઊભી થઈ.
મારે પોતાનો મેસેજ એ કે ભાઈ, આ ગેરરીતિથી પર થઈને દેશના હિતમાં આજે ભણેલા ગણેલા લોકો હોય છે તો પેઢીનો વિચાર કરે, ભવિષ્યની પેઢીનો, દેશનો વિચાર કરે. અને આજે દુનિયા જ્યારે નોંધ લેતી હોય ભારત દેશની, ત્યારે આપણે એકતાથી નરેન્દ્રભાઈ મોદીના હાથ પગ મજબૂત ચોક્કસ કરવા જોઈએ. એ ટાઈપના મેસેજ મૂકવાના ગેરસમજ ઊભી થતા એ મેસેજને અપડેટ કરી દીધો. સર્વ સમાજ અને દેશની અખંડિતતા અને એકતાના હિતમાં છે એવું મારું ચોક્કસ માનવું.